આજના રાજકોટ સર્કલ હેઠળના બે લાભાર્થી કે જેઓએ અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના હેઠળ અને એસએસવાય યોજના હેઠળ ખૂબ મામૂલી રકમ, માંડ 300 રૂપિયા પણ ન કહી શકાય એવી રકમના પ્રીમિયમ સાથે આ ઇન્સ્યોરન્સના સ્કીમ હેઠળની યોજનાનો લાભ માટેનો ક્લેમ કરેલો. 2018થી દેશમાં ઇન્ડિયન પોસ્ટલ પેમેન્ટ બેંક શરૂ થઈ છે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રેરણાથી આ બેંક પ્રત્યેક ગામ, પ્રત્યેક ઘર અને કુટુંબ સુધી બેન્કિંગ અને ઇન્સ્યોરન્સ સેવા આપવાનું કામ કરે છે. અને આ બંને સ્કીમના લાભાર્થી જ્યારે આપણી બધાની જ વચ્ચે છે ત્યારે હું અને આપણે સૌ ક્યારેક મદદ કરવાની મર્યાદા હોય છે, પરંતુ આજનો પ્રસંગ એક સહાનુભૂતિનો પ્રસંગ છે. પરંતુ વ્યક્તિગત તરીકે મારા વિભાગ દ્વારા જ્યારે આ સહાય મળતી હોય ત્યારે આ વિભાગના જવાબદાર પદાધિકારી તરીકે મને પણ એક સંતોષ મળવાનો આજનો આ પ્રસંગ છે. જે બંને લાભાર્થીઓ છે એ બંને લાભાર્થીઓમાં એક લાભાર્થી તો એવા છે કે જેને ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ભરે માંડ 16 જ દિવસ થયા છે અને એને આ 5 લાખ રૂપિયાનો લાભ મળે છે. એક લાભાર્થી એવા છે કે જે એના પરિવારજનો પણ જાણતા નહોતા કે એના પરિવારના વડીલે, મોભીએ, મુરબ્બી હકાભાઈ, કે જેમણે આ ઇન્સ્યોરન્સની પ્રીમિયમ ભર્યું છે, પરંતુ અમારા વિભાગને આ અકસ્માત અને એમના મૃત્યુની જાણ થતાં વિભાગે સામેથી ઇનિશિયેટિવ લઈને ગામડામાં કામ કરતા અમારા ગ્રામીણ ક્ષેત્રના કર્મચારીઓએ એના ઘરે જઈને જરૂરી કાગળની પૂર્તતા કરીને આજે આપ સૌની સમક્ષ એને રૂપિયા 10 લાખની સહાય આપવામાં આવી. આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી હંમેશા પ્રત્યેક ચૂંટણીને એક પડકાર સમજે છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા સિટીઝન સેન્ટ્રિક, એક પ્રકારે દેશમાં રાજનીતિની વ્યાખ્યાઓ બદલી હોય કોઈએ તો ભારતીય જનતા પાર્ટીની સરકારોએ બદલાઈ છે કે પરફોર્મન્સ ઓફ પોલિટિક્સ.
રાજનીતિમાં પોતે પરફોર્મ કરીને લોકો સમક્ષ ફરીથી મેન્ડેટ જવા માટે કોઈ સરકારો જતી હોય અને એકાઉન્ટેબિલિટીની સાથે જતી હોય અને અમે આ કામ કર્યું છે ને તમે અમને જો ફરીથી વિશ્વાસને આશીર્વાદ બતાવશો તો અમે હજુ વધારે કામ કરીશું. એક પ્રકારે દેશમાં જે પ્રકારે એક એપિચમેન્ટની રાજનીતિ ચાલતી, માત્ર ને માત્ર રાજનીતિમાં જ્ઞાતિ જાતિ અને ક્યાંક ને ક્યાંક તુષ્ટિકરણની રાજનીતિ ચાલતી, એના બદલે ડેવલપમેન્ટની રાજનીતિનું શરૂ કરનાર ભારતીય જનતા પાર્ટીની સરકારો છે, ચાહે એ પ્રાંતમાં હોય કે ચાહે કેન્દ્રમાં હોય. છેલ્લા 10 વર્ષમાં આપણે દેશમાં જે વિશ્વાસને આશા જગાડી છે એના કારણે તો દેશમાં એક ઉમંગ છે કે 25 વર્ષ પછી આ દેશ વિકસિત થશે.
આગામી જાન્યુઆરી મહિનામાં અયોધ્યા તો ખરું, પણ જ્ઞાનવાપી વિશે આપું.
જો આપ જાણો છો કે આપણે ત્યાં ન્યાયતંત્ર આ બાબતના યોગ્ય સમયે ખૂબ અભ્યાસના અંતે નિર્ણય કરતા હોય છે. અફસોસ સાથે કહેવું પડે કે અયોધ્યાનો નિર્ણય ખૂબ જલ્દી આવી શક્યો હોત, પણ ક્યાંક ને ક્યાંક એને પોલિટાઇઝ કરવામાં આવ્યો. કેટલાક પક્ષના નેતાઓ જ્યારે જ્યારે એની સુનાવણી થતી અથવા તો એની નિર્ણય થવાની ઘડીઓ આવતી ત્યારે સામે ચાલીને કોર્ટમાં જઈને ઊભા રહેતા કે ફલાણી ચૂંટણી આવે છે, આ ચૂંટણી પર આ નિર્ણયની અસર થશે, અમને નુકસાન થશે. આમ કરીને દેશ હિત, સમાજ હિતની વિરુદ્ધ જઈને, કારણ કે રામ મંદિરનો મુદ્દો એ ભારતની રાષ્ટ્રની આત્માનો મુદ્દો છે, એ કોઈ રાજનીતિ સાથેનો જોડાયેલો નથી. દેશમાં 500 વર્ષથી સંઘર્ષ કર્યા પછી ભગવાન રામ એમના પોતાના નિવાસે જવાના છે, ભગવાન પોતાના મંદિરમાં જવાના છે. એવા નિર્ણયને રાજનીતિના અખાડા તરીકે વર્ષો સુધી ચલાવ્યો, કારણ કે તુષ્ટિકરણ રાજનીતિ એમના પાયામાં હતી, એના કારણે આ નિર્ણય ખૂબ મોડો થયો છે. અને હવે જ્યારે આ નિર્ણય 22મી જાન્યુઆરી પ્રત્યેક ભારતવાસી આ નિર્ણયને એક દિવાળીની જેમ ઉજવવાનો છે, ત્યારે આપણે સૌ એમાં સામેલ થવાનું છે.
સાહેબ, લોકસભા ચૂંટણીમાં કેટલી બેઠક?
જો 26માંથી 26 બેઠક એ કોઈ વ્યક્તિ ઉમેદવારને જોઈને નથી આપતા. ગુજરાતી તરીકે ગુજરાતના પ્રત્યેક જન્મમાં એક જ વિષય પડ્યો હોય કે ગુજરાતનો મહાપુરુષ દેશમાં વડાપ્રધાન બને તો ગુજરાતનું ગૌરવ ને સન્માન વધે. એમાં કોણ ઉમેદવાર છે એ કોઈ જોતું નથી, દેવુસિંહ નહીં, કોઈ નહીં, બધા મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે આખા દિવસ સવારથી સાંજ સુધી મતદાન પેટી પર જઈને પેલું ઈવીએમ મશીન ઉપર બટન દબાવે છે, એના અમે લાભાર્થીઓ છીએ. અને 26એ 26 એક વાર નહીં, બીજી વાર નહીં, ત્રીજી વાર આવવાની અને દેશમાં અત્યાર સુધી આવી છે એટલે તમામ રેકોર્ડ બ્રેક કરીને ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર સૌથી વધારે સીટો સાથે દેશમાં ત્રીજી વાર શાસન પર આવશે. જો સીટોનો આંકડો મેં કહ્યું ને સૌથી વધારે, એટલે અત્યાર સુધી 350 છે, એટલે સહેજ 400 થઈ જશે.
તમને આણંદ ખેડાથી કન્ફર્મેશન મળી ગયું છે? રિપીટ?
ભઈલા, રાજકારણમાં કશું કન્ફર્મેશન હોય ખરું? અને હું તો એવું માનું છું કે હોવું ના જોઈએ, હે ને, હોવું પણ ના જોઈએ.